Radhanpur નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભાડિયા ગામના બજાણિયા પરિવાર દ્વારા ન્યાય નહીં મળતા ગાંધી ચિંધ્યા માર્ગે ન્યાય નહીં મળે તો આંદોલન ઉચ્ચારવાની ચીમકી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી પહોંચી વિચરતી સમુદાયના બજાણિયા પરિવારના સ્મશાનની અંદર અને મકાનોની અંદર સોલાર પ્રાઇવેટ કંપની દ્વારા નુકસાન કરવા બદલ બજાણિયા પરિવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ 10 દિવસની અંદર ન્યાય નહીં મળે તો સમગ્ર પરિવાર ગાંધી ચિંધ્યા માર્ગે આમરણ ઉપવાસ ઉપર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પાટણ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા અને ભુજ રેન્જ આઈજીને લેખિતમાં રજિસ્ટર આવેદન મોકલવામાં આવી હતી. વિચરતી વિમુખ જાતિ બજાણિયા પરિવાર સામે થતો અન્યાયને ન્યાય મેળવવા માટે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Inquilab News, Patan.